મોરબી શહેરના સામાકાંઠે સોનાપુરી ટ્રસ્ટ સંચાલિત સ્મશાનગૃહમાં ગેસ આધારિત ભઠ્ઠી અને બિલ્ડીંગનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરના વેજીટેબલ રોડ પર સામાકાંઠે આવેલ સોનાપુરી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્મશાનગૃહમાં કેન્દ્રીય 15મા નાણાપંચની ગ્રાન્ટમાંથી બનાવેલ નવી ગેસ આધારિત બીજી સ્મશાન ભઠ્ઠી તથા નવા બિલ્ડીંગના બાંધકામનું આજરોજ શનિવારે સાંજે 6 વાગ્યે લોકાર્પણ કરવામાં આવ્યું હોય, જેમાં મુખ્ય મહેમાન તરીકે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા તથા અતિથિ વિશેષ તરીકે નાયબ કમિશનર સંજયકુમાર સોની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અને એ મોરબી પેલી ગેસની ભઠ્ઠી મોરબીમાં થઈ. આ અતિ આનંદની વાત છે કે મોરબી આપણું આધુનિક રીતે આગળ છે. પણ હમણાં જેમ સાહેબે કીધું, સોની સાહેબે, કે અંદર આવ્યા પછી આપણને લાગે કોઈક મંદિરમાં આવ્યા. અને હું ટ્રસ્ટને અભિનંદન આપીશ કામ જોઈ. અંતે તો પ્રજાના પૈસા છે, પ્રજા ટેક્સ ભરતી હોય અને અમને 5 વર્ષ ટ્રસ્ટી તરીકે બેહારતા હોય. અમારા જે સ્મશાન છે એના ટ્રસ્ટીનો હું આભાર માનું છું. સરકાર તરફથી લગભગ 65 કરોડ રૂપિયા આપ્યા, બીજા પણ ટ્રસ્ટીએ કરી અને કુલ લગભગ 1.5 કરોડનું ખર્ચ કરી અને સારી રીતે હોલ, સારી રીતે જે ભઠ્ઠી અને સારી રીતે જે જરૂરિયાત હતી એ કરી. એટલે પહેલાં હું સંસ્થાનો આભાર માનું, સરકારે તો આપ્યા. બીજું આવી જ રીતે પંચાર રોડ ઉપર એક એનું પણ કાર્યક્રમ છે, એમાં પણ 65થી 70 લાખ રૂપિયા, 70 લાખ રૂપિયા આપ્યા અને એમાં પણ એ લોકોએ થોડાક નાખ્યા અને સારી રીતે કામ થયું છે. અને આવી રીતે હજી અમારા ભોજાભાઈનો પણ હું આભાર માનું કે તાજપરમાં પણ સારી રીતે એક એવું સ્મશાન બનાવ્યું અને સારી રીતે અહીંયા પણ જે જરૂરિયાત છે એ આપ્યું અને પોતે સંસ્થાએ કામ કર્યું, જે જરૂરિયાત એ કરતી. અને આ કામ જે સારું કર્યું છે એ મને કહેતા આનંદ થાય કે અતિ આનંદની વાત છે. 26 તારીખે ચર્ચા થઈ આવશે. લગભગ આ મોરબી જિલ્લાના જે કામ થયા છે અને બીજા કરવાના હજારો કરોડના કામ લગભગ ખાતમુહૂર્ત કરશે અને હજારો કરોડના કામ પૂરા થયા છે એનું આપણે લોકાર્પણ કરશું.
મોરબી નગરપાલિકા દ્વારા જે તે સમયે 15મા નાણાપંચની ગ્રાન્ટમાંથી જે સોનાપુરી ચેરિટેબલ ટ્રસ્ટ છે એને 74.98 લાખની પ્રત્યેક સ્મશાનને ગ્રાન્ટ ફાળવવામાં આવેલી હતી. ત્યાં સ્મશાન ભટ્ટીની કામગીરી અને જે બિલ્ડિંગનું બાંધકામ હોય એ બંને જગ્યાએ કરવામાં આવેલું છે. અને જે ટ્રસ્ટીઓ હતા એ ટ્રસ્ટીઓ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે ખૂબ સુંદર રીતે કામગીરી પૂર્ણ કરાવી. સાથે સાથે ટ્રસ્ટીઓ દ્વારા એ પણ ધ્યાન રાખવામાં આવ્યું કે ત્યાં જે કંઈ પણ ખૂટતી કામગીરી હોય તો પોતાના ખર્ચે અથવા તે લોકો લોકભાગીદારીમાંથી પણ રકમ લાવી અને કામગીરી પૂર્ણ કરાવેલી છે. ભવિષ્યમાં આ સ્મશાનોની અંદર કોઈ ખૂટતી કામગીરી હશે તો એની અંદર સરકારની જે યોજનાઓનો લાભ મળે અથવા માનનીય સંસદ સભ્યશ્રી કે એમપી એમએલએની પણ ગ્રાન્ટ હોય તો એ લઈને પણ એ કામગીરી પૂર્ણ કરવા માટે મહાનગરપાલિકા પ્રતિબદ્ધ છે.